મારું નામ Manji Solanki, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ. બનાવ તો એક વડગામના ધારાસભ્ય અને કોંગ્રેસ પાર્ટીના આગેવાન, એને એ ચોખ્ખી ભાષામાં કીધું હતું કે ભાઈ, ગુજરાતની માલપા નશા બંધી હોય તો દારૂ આટલો ક્યાંથી આવે છે? એના વિરોધમાં જે ગુજરાતના ગૃહમંત્રીએ જે ભાષણ આપ્યું હતું અને ત્યારથી જે બુટલેગરો બેફામ થયા છે, એટલે હર્ષભાઈ સંઘવી અને જિજ્ઞેશ મેવાણી, આ તમારા બેના પ્રતાપમાં ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે અને આ બુટલેગરો બેફામ થયા છે અને આ દારૂડિયા જુઓ, બોટાદ શહેરની અંદર જ્યોતિગ્રામ સર્કલ એટલે આખા ભારતમાંથી તમામ લોકો અહીંથી પસાર થતા હોય અને આ બસ સ્ટેન્ડ બનાવ્યું છે લોકોની સુખાકારી માટે અને આરામ કરવા માટે, કે કોઈ વ્યસન કરી અને પી ખાન દારૂડિયાને પીવાન હોવા માટે નહીં. એટલે સંઘવી સાહેબ, આવો અહીંયા અને આ નશા મુક્ત તમે ગુજરાતને કરાવડાવો, જો તમારામાં તેવડ હોય તો, અને કાં તમે તમારી પોલીસને છૂટો દોર આપો કે નશા મુક્ત ગુજરાત હોવું જોઈએ. તમને હપ્તા જોઈએ છે એટલે બુટલેગરો બેફામ દારૂ વેચે છે અને પીવા વાળા પીવે છે. જય ભીમ.